મોઢે બોલું માં અને મને હાચે નાનપણ સાંભરે, પછી મલક આખાની મજા મને કડવી લાગે કાક કે. જય સિયારામ, હું છું પરેશ રબારી. આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ વિશેષ વિથ પરેશમાં. મિત્રો, આજે આપણે આવ્યા છીએ ભાવનગરનાં અકવાડા ગામે, જ્યાં માતૃધામ ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત એક રાંદલમાનું મંદિર છે. શ્રી અરવિંદ ઘોષ પણ અહીંયા મૂર્તિ રૂપે બિરાજમાન છે. પૂજ્ય મીરા માતા પણ અહીંયા મૂર્તિ રૂપે બિરાજમાન છે. અને વિશેષ કહી શકું તો એવું પહેલું મંદિર છે કે જ્યાં શ્રી અરવિંદ ઘોષ એ પહેલું મંદિર છે કે જ્યાં અરવિંદ ઘોષ મૂર્તિ રૂપે બિરાજમાન છે. મારી બાજુમાં આપ જોઈ શકો છો પૂજ્ય ઝરણામાં બિરાજમાન છે. અરવિંદ ઘોષના શિષ્ય તરીકે એ આપણી બાજુમાં બિરાજમાન છે. માતાજી સાથે વાતો કરવી છે, એમની પાસેથી ઘણી બધી વાતોના જવાબ મેળવવા છે કે કઈ રીતે ભક્તિ કરી શકાય, આ મંદિરનું સ્થાપના કેવી રીતે થઈ, અરવિંદ ઘોષ વિશેની વાતો કરવી છે અને માતાજીના જીવન વિશેની ઘણી બધી વાતો આપણે જાણવી છે. આવો વાત કરીએ પૂજ્ય ઝરણામાં સાથે. તો મિત્રો, મેં આપને વાત કરી એ પ્રમાણે અહીંયા આ માતૃધામ ચેરિટેબલ ટ્રસ્ટ અને રાંદલમાના મંદિરના સંસ્થાપક એવા ઝરણામાં આપની બાજુમાં બિરાજમાન છે. માતાજી, આપના શરણોમાં કોટી કોટી વંદન, તેમજ અહીંયા બિરાજમાન તમામ ચેતનાઓના શરણોમાં વંદન. આપનું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલમાં. વાત શરૂઆતથી કરવી છે માં કે અરવિંદ ઘોષ આપણને ક્યારથી એના વિશે ભાવ જાગ્યો ગુરુ તરીકે, એની વાત કરશો?
મારી 15 વર્ષની ઉંમર હતી. સાકરિયા સોમવાર કરતી, જસુનાથ mandir Darshan કરીને આવતી હતી. પછી હું દાદા સાહેબ જતી કાયમ માટે. અમે બ્રાહ્મણ છીએ છતાં બેનપણી હતી એટલે ત્યાં જતી. મારા ફાધરને નહોતું ગમતું, એટલે મારા ફાધરે એને ના પાડી કે મારી દીકરીને અહીંયા આવવા ન દેતા. પછી રડતી રડતી હું આવતી હતી અને મને શ્રી અરવિંદ માતાજી ગાડીમાંથી ઉતર્યા અને કીધું કે તારે ગુરુ જોઈએ છે? મેં કીધું આ મારે ગુરુ જોઈએ છે. લે આ તારા ગુરુ. 73ની સાલમાં.
ઓહો,
73ની સાલમાં માતાજી મેં કીધું કે લે આ તારા ગુરુ. મારી પાસે અત્યારે પણ માતાજી જે દીધો એ ફોટો અને ટોફીનો કાગળ પણ છે. ટોફી ખાઈ ગઈ હતી, કાગળ છે.
વાહ.
અમારા ગુરુ માતાજી બેન છે કે ભાઈ છે મીરામાં મને ખબર નહોતી. બસ માત્ર એટલી જ ખબર હતી કે આ મારા ગુરુ છે. બાકી કાંઈ શ્રી અરવિંદને નહોતી ઓળખતી, માતાજીને એકને જ ઓળખતી હતી કે અમારા ગુરુ છે. પછી પોંડિચેરીથી મારે કાગળ આવવા માંડ્યા બંસીધર દાદાના. પછી એમ કીધું તું અહીંયા પોંડિચેરી આવો. પછી અમારે એક વસંતભાઈ છે, એને મેં કીધું કે આ મારા ગુરુ છે, તો કે આ તો બેન છે, આને પોંડિચેરીમાં નિવાસસ્થાન છે. પછી મેં કીધું હવે મારે પોંડિચેરી જવું છે. પછી 74ની સાલમાં હું પોંડિચેરી ગઈ, બહુ નાની ઉંમર હતી, ઇંગ્લિશ નહીં ગુજરાતી નહીં કાંઈ આવડે નહીં.
એ વખતે નવજીવન ચાલુ નહોતી. એ વખતે બોમ્બે વીટી ઉપરથી હું બેઠી અને મદ્રાસ પહોંચી. મદ્રાસથી 4 કલાક, ઇંગ્લિશ ન આવડે, પોંડિચેરી જવા માટે કઈ રીતે જોયું ખબર નહીં. 74ની સાલમાં પોંડિચેરી ગઈ હતી.
વાહ
બસ ત્યાંથી પછી મારા ગુરુની મારી શરૂઆત થઈ ગઈ. આ મારા ગુરુદેવ છે, આ મારા ગુરુદેવ છે. પોંડિચેરી એ વખતે 22 દિવસ રોકાણી હતી. મારા માસાએ શીખવાડ્યું, યસ નો thank you. તારે એટલું કેવું, તારે કઈ જોતું હોય યસ કહેવાનું, તારે કોઈ લાવી દે તારે thank you કહેવાનું, તારે ન જોતું તારે ન કહી દેવાનું. અત્યારે બધું આવડે છે, એક તો કાંઈ નહોતું આવડતું, બહુ નાની ઉંમર હતી.
વાહ, આ ગુરુ મહારાજની કૃપા કહેવાય.
ગુરુ મહારાજની કૃપા. ત્યાં 22 દિવસ રહી. ખૂબ જ આશ્રમ વાળા મને સારી રીતે સાચવી, ખૂબ જ સાચવી કે મને એ લોકોએ બોલાવીને હું ગઈ હોઉં ને આપણા ઘરે કોઈ મહેમાન આવ્યા ને કેમ સાચવી, એવી રીતે એ લોકોએ સાચવી. બસ ત્યારથી મારા જીવનની શરૂઆત થઈ.
શરૂઆતમાં જે ગુરુ પ્રત્યેની એક ભાવના બંધાણી, શ્રદ્ધા બંધાણી હશે, બરાબર? એ શ્રદ્ધા બંધાણી એટલે પછી એવા કોઈ ચમત્કારો, એવા કોઈ અનુભવો થયા હશે કે જેનાથી એવું લાગ્યું કે નહીં, હવે હું જે રસ્તે જાઉં છું એ રસ્તો સાચો છે.
બસ એક જ મને એકદમ શાંતિ, પરમ શાંતિ. જ્યારે જ્યારે માતાજીનું નામ લો, શ્રી અરવિંદનું નામ લો, તો મને અમુક ચેતનાનો અનુભવ થાય કે બસ મારા જીવનમાં આ સિવાય કાંઈ હોવું ન જોઈએ. આજની તારીખમાં તે માતાજીનું હજી હું નામ લઈએ ને તોય આવિર્ભાવ ઉત્પન્ન થઈ જાય કે મારી માં, બસ મારા ગુરુદેવ. હું આ લોકોને કહું, તમારી પાસે ગુરુદેવ છે, મારી પાસે નથી એનો મને અફસોસ છે, છે છતાં નથી, એમ એનો મને અફસોસ થાય કે આજે તે પોંડિચેરીનું નામ લો કે માતાજીનું નામ લો ને તો મને પોતાને એમ થાય કે ચાલો હું જલ્દી પોંડિચેરી પહોંચી છું મારા ગુરુદેવ આશ્રમ.
હા, છે છતાં નથી. હા હા. એક મેં વાંચેલી વાત છે માતાજી કે અરવિંદ ઘોષે એવું કીધેલું કે ભારતનો સ્વતંત્રતા દિવસ એટલે 15મી ઓગસ્ટ અને અરવિંદનો જન્મ દિવસ એટલે 15મી ઓગસ્ટ, બંને એક એ ભગવાને ઉભો કરેલો યોગ છે, એ વાત કરેલી.
એકદમ સાચી વાત છે. શ્રી અરવિંદ જયારે કારાવાસમાં હતા અને સંપૂર્ણપણે ઈશ્વરને સમર્પિત શ્રી કૃષ્ણ ભગવાને થઈ ગયા હતા, એનો કેસ આપણે અત્યારે કેસ વકીલો લડતા હતા, એનો કેસ એ વખતે ભગવાન લડતા હતા. એનો કેસ ભગવાન લડતા હતા. અને એ દરેક જગ્યાએ જ્યાં જ્યાં શ્રી અરવિંદ માતાજીનું ભગવાનનું નામ લેતા ને ત્યાં ત્યાં એના કેસને એને કઈ કરવું કાગળ ન કરવા પડતા, સ્વયં પ્રભુ એના કાગળ આવીને કરી નાખતા.
એ શ્રદ્ધા હશે. કેમ કે મેં થોડું વાંચેલું કે અરવિંદ જ્યારે કારાવાસમાં ગયા અથવા ઇંગ્લેન્ડ ભણવા માટે ગયા હતા ત્યારે નાસ્તિક હતા, અને જ્યારે એને કારાવાસ થયો એણે ખૂબ મનન કર્યું, ગીતાનું મનન કર્યું, ગીતાના પાઠો કર્યા અને ભગવાનનું સાક્ષાત્કાર થયેલો અને ભગવાને પોતે એના જામીન બની અને છોડાવેલા.
શ્રદ્ધા છે,
બરાબર.
એકદમ સાચી વાત છે. માતાજીમાં હે મા દુર્ગે હે મા ભગવતીની બે સ્તુતિ શ્રી અરવિંદે બનાવી છે. એ કેમ? એ ભરૂચની અંદર બરોડાની અંદર ત્યાં મહારાજાને ત્યાં એ નોકરી કરતા. ત્યાં આગળ પછી ભરૂચ ગયા હતા, ત્યાં એને મા કાળીના દર્શન થયા. ત્યાં આગળ નીકળ્યા, ત્યાં મંદિર હતું, ત્યાં મા કાળીને સાક્ષાત દેખાણા. એ વખતે તે શ્રી અરવિંદે આ સ્તુતિ કરી છે, હે મા દુર્ગે, એની સ્તુતિ માતા શ્રી અરવિંદે કરી. ત્યારથી માતાજીને માનવા માંડ્યા.
માતાજી, વાત આગળ કરવી છે કે પછી જીવન આગળ હાલતું છે, આગળ હાલતું છે અને તમે પહોંચ્યા અકવાડાની ધરતી ઉપર અને જ્યાં તમે રાંદલમાને સ્થાપના કરી, તો એવી કોઈ અનુભૂતિ થયેલી કે જ્યાં તમને રાંદલમા વિશે થોડો ભાવ જાગેલો, તો એની વાત થોડી.
અમારા કુળદેવી રાંદલમાં છે,
એવું.
એટલે માતાજી તેડવાના હોય. 74-75ની સાલની વાત કરું છું, તો મારા મગજ ઉપર અસર થઈ ગઈ હતી. હું મેન્ટલ 22 દિવસ રહી હતી. પછી ઘરમાં બધા કીધું માતાજી તેડીએ, કુળદેવી છે તેડીએ તો કદાચ આને સારું થઈ જાય. પછી માતાજી તેડ્યા, પણ મને સારું બહુ નહોતું થયું. ધીમે ધીમે પછી સારું થવા માંડ્યું. બસ ત્યારથી વધારે માતાજીને, કુળદેવી હતા એટલે વધારે, અને એમને માતાજી વિશે જ વાત કરતા, શ્રી અરવિંદને માતાજી વિશે જ વાત કરતી, કોઈ પણ સાથે કરતી તો એ. પછી એમ કરતા કરતા માતાજી એટલા બધા નજીક આવી ગયા. માં શું છે એનો અમને વધારે અનુભવ લક્ષચંડી વખતે થયો. અને આ જગ્યા લીધી ત્યારે મારી પાસે બાનું દેવાના 11,000 નો હતા. પહેલેથી એવો નિયમ કે માતાજી તેડે એના પૈસા વપરાય નહીં. એ પૈસા પડ્યા તેનું 11,000 બાનું દીધું, એમાં 20 રૂપિયા ઓછા હતા. ભાડે મકાનમાં રહેતી હતી અને કોઈ પાસેથી ઉછીના 20 રૂપિયા લઈને 11,000 પૂરા કર્યા. અને અત્યારે આ મંદિર અહીંયા સ્થાપિત કર્યું.
જોઈ શકીએ છીએ આપણે બધા.
આ અને મને ખબર નહોતી આવડું મંદિર આપણે બધા કરશું. મેં કર્યું એવું નથી કહેતી, આપણે બધા કરશું. પણ જ્યારે મંદિર થયું ત્યારે ખબર પડી કે ઠીક, આ તો મંદિર બહુ મોટું સરસ માતાજીએ કરાવી દીધું. મંદિર કરવા પાછળનો એક જ હેતુ, મારે માટે મુકેશભાઈને મકાન મને બનાવી દેવું હતું, પણ મારા કર્મની અંદર મંદિર નહોતું, મકાન નહોતું લખેલું. જેટલી જગ્યાએ બાનું દીધું એટલી જગ્યાએથી પૈસા પાછા જ આવ્યા. અને એક બે વખત તો પોઝિશન એવી થઈ કે મારે જગ્યા વેચી દેવી પડે, મકાન માટેની લીધી હોય એ. પછી ભાઈને કીધું કે આપણે મંદિર બનાવીએ તો માતાજીનું મંદિર બનશે તો માતાજી મને ઘર બનાવી દેશે. આ મંદિર બનાવ્યું, આ તમારી નજર સામે છે.
ત્યાંથી થોડી આગળ વાત કરીએ કે જે આપણા સંસારી લોકો હોય છે એના અમુક પ્રશ્નો હોય છે માતાજી, કે પહેલાનો એવો જમાનો હતો કે જ્યારે માણસો 100 વર્ષ તપ કરતા હતા, 125 વર્ષ તપ કરતા હતા અને ભગવાન મળતા હતા, બરાબર. હવે કળિયુગમાં એ વસ્તુ પોસિબલ નથી કે આપણે 100 વર્ષ સુધી એક જગ્યાએ બેસીને તપ કરી રહીએ, અને માણસનું શરીર પણ એટલું સક્ષમ નથી કે એક જગ્યાએ બેસી શકે.
બેસી શકે.
2 કલાક આપણે નથી બેસી શકતા, બરાબર. તો અત્યારે ભક્તિ કરવી હોય કે ભગવાનનું નામ લેવું હોય તો અત્યારે શું ઉપાય?
માત્ર ને માત્ર સમર્પિત ભાવ, બાકી કોઈ નહીં. તમે ઈશ્વરને સમર્પિત થઈ જાઓ, તમે ઈશ્વરમય બની જાઓ તો ઈશ્વર તમારી મય બને. બસ તમે દેખાવ નહીં કરવાનો કે હું ભક્તિ બહુ કરું છું, દેખાવ કરવાની જરૂર નથી, માત્ર તમે સમર્પિત થાઓ.
કરતા જઈએ ઘરના કામ, લેતા જઈએ
જે હરિના નામ. બસ અમારે Lakshchandi Yagna કરવાનો હતો, અમારી પાસે કાંઈ નહોતું, પણ ઈશ્વર એટલો બધો અમને મદદ કરી છે ને કે કદાચ 7 ભવ સુધી હું આ ઈશ્વરની મદદ ઉપકાર ન માતાજીનો, શ્રી ગુરુદેવનો હું 7 ભવની ગમે એટલે મારા જન્મ થઈ જાય ને તો હું આનો ઉપકાર નહીં ભૂલું ક્યારે હતી. એટલી અમને મદદ કરી હતી અને એટલું સરસ અમારું આ કાર્ય, અમે સમર્પિત થઈ ગયા. અમે બધા એ મંડળવાળા છે, ટ્રસ્ટીઓ છે, બધા એમાં સમર્પિત થઈ ગયા, એટલે અમને અમારું કાર્ય પરિપૂર્ણ થયું.
માતાજી, આગળ વાત કરવી છે કે લક્ષચંડી યજ્ઞની જે આપ વાત કરો છો, જે આખો એક મહોત્સવ અહીંયા કરવામાં આવેલો, એની થોડી ઝાંખી કરીએ કે ત્યાં શું શું હતું એ પ્રોગ્રામની અંદર, કેવા કેવા ઉત્સવ ઉજવ્યા હતા, એની થોડી વાત કરવી છે.
લક્ષચંડી અમે ગઈ 18 તારીખ, 18 જાન્યુઆરી 2024ના શરૂ કરી અમે. 18/12 દુર્ગા સપ્તશતીના 1 લાખ પાઠ વાંચીએ, પછી દશાંશ 11,000 પાઠની આહુતિ દઈએ લક્ષચંડી. પ્રથમ કે નવચંડી કોને કહેવાય એ કોઈને ખબર હોય કે ન હોય ખબર નથી. નવચંડી દુર્ગા સપ્તશતીના 9 પાઠ વાંચો અને એક પાઠની આહુતિ દો એને નવચંડી કહેવાય. 100 પાઠ વંચાવો ભૂદેવ પાસે અને 10 પાઠની આહુતિ દો એને લક્ષચંડી કહેવાય, સતચંડી કહેવાય. 1000 પાઠ વાંચે અને 100 પાઠની આહુતિ દે એને સહસ્ત્રચંડી કહેવાય. 1 લાખ પાઠ ભૂદેવ પાસે વંચાવે અને 11,000 પાઠની આહુતિ દે એને લક્ષચંડી કહેવાય.
એટલો મોટો એક મહોત્સવ અહીંયા થયેલો.
એક વર્ષ સુધી ભૂદેવો અહીંયા આવીને પાઠ વાંચ્યા. અમારે એક ભૂદેવને 700 રૂપિયા દક્ષિણા રોજની અમે દેતા હતા. એવા 100 ભૂદેવને અમે એક મહિનાને 21,000 એવા 21 લાખ રૂપિયા એવી રીતે દક્ષિણાના. અને પછી થોડા થોડા ઘટતા ગયા, જેમ પાઠ વધારે થતા ગયા પછી 50 ભૂદેવ થઈ ગયા. પછી દક્ષિણા એ રીતને ભૂદેવને તો 700 રૂપિયા દેવાના હતા, એવો એક વર્ષ સુધી પાઠ કર્યો. પણ અત્યારે અમારું મંદિર મને સૂનું લાગે છે. ભૂદેવો જયારે પાઠ કરતા હતા ત્યારે આ મંદિર ગાજતું હતું. રોજ અત્યારે સવારમાં આવીને થોડી વાર તો એમ થાય કે ભૂદેવ નથી. એમાં અમારે એક અભિષેકભાઈ છે, એક વિવેકભાઈ છે, કેદારભાઈ છે, સાગરભાઈ છે, મયુરભાઈ છે. આ 5 ભૂદેવો એ મુખ્ય અમારે હતા. એ 5 ભૂદેવો, ભૂદેવના બધા ભૂદેવને ભેગા કરવા વાળા 5 ભૂદેવ. હું તો ક્યાં જવાની હતી. મેં ભૂદેવ અમારા અભિષેકભાઈને સાગરભાઈને પહેલા બોલાવ્યા કે અમારે લક્ષચંડી કરવો છે તો આપણે કઈ રીતે ગોઠવીશું, તો ભૂદેવની ચિંતા તમે ન કરતા.
માતાજી, આગળ વાત કરવી છે. અરવિંદ ઘોષ જે રસ્તે ચાલતા હતા, આધ્યાત્મિકતા, બરાબર. હું હમણાં કદાચ જોર જોરથી રાડો પાડવા માંડું કે માતાજી માતાજી, તો એમ માતાજી ના. એક આધ્યાત્મિક શક્તિ માણસની અંદર હોય છે. એ આધ્યાત્મિક શક્તિ એવી હોય છે કે જે ગમે એટલી નકારાત્મક શક્તિ હોય ને તો એને નાશ કરી નાખે. તો એના વિશે કંઈક વાત કરવી છે કે આધ્યાત્મિક શક્તિનો શું પ્રભાવ પડે કે એની શક્તિ શું હોય છે?
ધ્યાનમાં બસ. શ્રી અરવિંદ 24 વર્ષ સુધી એક જ રૂમની અંદર ધ્યાનમાં બેઠા હતા અને મચ્છર ઉડે એમ 4 ફૂટ જમીનથી ઊંચે ઉઠતા હતા શ્રી અરવિંદ. માત્ર મૌન અને ધ્યાન, બસ, બાકી કાંઈ નહીં. આધ્યાત્મિકમાં તમારે ઉતરવું હોય તો તમે મૌન થઈ જાઓ. મારે થોડુંક વધારે બોલવાની હેબિટ છે, પણ થોડુંક ઓછું બોલો અને મૌન થઈ જાઓ અને આંખ બંધ કરીને બસ ઈશ્વર સામે બેસાય. દિવસે નહીં, માત્ર રાત્રે. મારો અનુભવ કહે છે કે રાત્રે બસ.
માતાજી, આગળ વાત કરીએ થોડી. અત્યારે જે સમય ચાલી રહ્યો છે, આપ જોઈ રહ્યા છો, આપણે બધા જોઈ રહ્યા છીએ કે ઘણી જગ્યાએ ન થવાના કામો થતા હોય છે, ઘણી જગ્યાએ ન ખાવાનું ખવાતું હોય છે, ન કરવાનું કામ થતું હોય છે. તો એના પાછળ તમારો કોઈ સંદેશ આ સમાજને આપવા માટે કે કઈ રીતે જીવવું જોઈએ?
એક જ તે કે જીવન કોઈ પણ જગ્યાએ પૈસાની વાત આવે ત્યાંથી આગળ આગળ વયું છે. અહીંયા મંદિર છે, આપણે લક્ષચંડી કર્યો, અભિમાન નથી કરતી, માં અભિમાન ન રહેવા દે. કોઈ જગ્યાએ આપણી બુક બહાર ફરી નથી. પરેશભાઈ 2 દિવસ પહેલા જ કહેતા હતા એ કે અહીંયા કોઈ બોલી નથી બોલવાની કે આ ભાઈ એટલા લાખ આપ્યા, આ ભાઈ એટલા હજાર રૂપિયા આપ્યા. એવું જ્યાં થતું હોય છે ત્યાં આગળ ઈશ્વર નથી ટકતો, એ મને ખબર છે. આટલું મંદિર કર્યું, ઘણાએ 10 લાખ આપ્યા, 15 લાખ આપ્યા, 50 લાખ આપ્યા, પણ કોઈ જગ્યાએ આપણા મંદિરમાં કોઈનું નામ નહીં હોય, કોઈનો ફોટો નહીં હોય.
એટલે આધ્યાત્મિકતા વિશે વાત કરવી હતી કે આધ્યાત્મિકતાથી શું પ્રભાવ પડે, માણસ કઈ રીતે જીવતો હોય. માણસ ઘણી જગ્યાએ મેં જોયેલું છે કે આધ્યાત્મિકતા પાછળ જે માણસ પડેલો હોય છે ને, એ આમ પોતાના ચહેરા પર તેજ જ એવું હોય છે, જે આપના ચહેરા પર અત્યારે મને મારો અનુભવ કહું છું એ પ્રમાણે દેખાય છે.
એમાં બસ બીજું કઈ નહીં, ઈશ્વરને સમર્પિત થવાનું. બસ મારા મગજની અંદર એક જ છે કે તમારા હાથમાંથી જે નીકળ્યું એ તમે ઈશ્વરને સોંપી દો. દાખલા તરીકે આ ભાઈ છે અને આ કામ છે, એમાં મને આ તકલીફ છે, ઈશ્વરને સોંપી દીધું. પછી મેં કીધું તું ચિંતા નહીં કરતો, અને ઈશ્વર પ્રત્યે એટલો ભરોસો હોવો જોઈએ બસ.
થોડીક એક આગળ વાત કરીએ.
અને ઈ ભરોસો ક્યારે આવે? એને તમે સમર્પિત થાવ તો સાચા દિલથી. દેખાવ કરવા માટે મને કોઈ એમ કે અહીંયા આવીને મને પૂછે કે માતાજી કોણ છે, અમારે કાલે જ એક બેન હતા, એ આવીને કે માતાજી કોણ છે, મેં કીધું શું કામ હતું? તો કે મારે મળવું છે એને. હું ઘણી વખત આવી મને મળતા નથી એમ. મેં કીધું તમે બોલો ને કામ શું છે? તો મને કે મારે માતાજીને જ મળવું છે, તમને મારે વાત નથી કરવાની. પછી મેં કે હું તો કે ના, તમે તો હા હું જ છું, બોલો શું કામ હતું તમારે? એમ આડંબર કરે, દેખાવ કરે ત્યાં ઈશ્વર રહેતો નથી.
અને હું માતાજીને એક જ પ્રાર્થના કરું કે મેં મંદિર નથી કર્યું, તમે બધાએ કર્યું છે. મને એવું ન ભાવ થવો જોઈએ કે મેં મંદિર કર્યું. Lakshchandi Yagna મેં નથી કર્યો, તમે બધાએ કર્યો છે. મને એવું ન થવું જોઈએ કે મેં Lakshchandi Yagna કર્યો, હું પણ ન આવું છું.
હું પણ ના આવું.
ત્યાંથી ઈશ્વર વયો જાય છે.
માં થોડીક આગળ વાત કરવી છે, થોડીક એવી વાત કરવી છે જે અત્યારે સમાજમાં હાલે છે, અંધશ્રદ્ધા ઘણી જગ્યાએ ન કરવાનું છે, ઘણા ફસાઈ દેવામાં આવતા હોય છે, બરાબર? દોરા ધાગા, દાણા, ભુવા, ડાકલા, જે ઘણા અત્યારે સમાજ શિક્ષિત થતો જાય છે, એમાંથી બહાર નીકળતો જાય છે, તો એના વિશે આપ શું કહેવા માંગો છો?
જુઓ, મને વાસા વધાવવામાં ખબર નથી પડતી, હજી એ તમને કહી દઉં.
હા,
દોરા ધાગામાં માતાજી દોરો કોઈ એમ કે બાંધી દો તો મીરામાં નામ લઈને દોરો બાંધી દો, બાકી એમાં હું માનતી જ નથી, બિલકુલ માનતી નથી.
કેમ કે અત્યારે વસ્તુ એ વધી ગઈ છે, માણસોને ફસાવવામાં આવે છે, પૈસા લઈને કરવામાં આવે છે.
પૈસા લઈને કરવામાં આવે છે. અમારે અહીં પૈસા જ નથી લેવાતા, અમારે પેટી કાઢી નાખવી છે.
હા,
થોડા પૈસા ભેગા થઈ જાય ને આ પેટી, દાન પેટી કાઢી નાખવી છે અમારે.
બસ એ જ વાત. હું તમે જે કીધું કે જ્યાં પૈસા હોય ત્યારે ટકતો નથી.
ત્યાં ઈશ્વર નથી હોતો, ત્યાં દેખાવ હોય છે.
હા, દેખાવ હોય છે, સ્વાર્થ હોય છે કંઈક માણસનો, કંઈક એવું થાય કે હું એવું કંઈક કોઈ માણસ સાથે કામ કરું ને એના પાસેથી પૈસા લઈ લઉં, એ પૈસા કદાચ હું ક્યાં વાપરું છું એનો કોઈ હિસાબ નથી.
અમે ભાઈ ખબર ખરાબ નહીં લગાડતા, અમે છે ને Lakshchandi Yagna કર્યો ને ભૂદેવને દક્ષિણા દેવાની હોય ને તો આ ભાઈ 5 લાખ રૂપિયા દીધા તો એના હાથે જ 5 લાખ રૂપિયાની દક્ષિણા દેવડાવવાની. અમે આવું કર્યું છે.
નહીં, મારી જે વાત હું કહું છું કે જે દોરા ધાગા કરે છે, પૈસા લઈને માતાજીના કામો કરાવે છે, ન કરાવે, ત્યાં ઈશ્વર ટકતો જ નથી એમ વાત છે.
એ ન કરાવવા જોઈએ, ત્યાં જવું જ ન જોઈએ. ઈશ્વર ત્યાં જવું જ ન જોઈએ, ત્યાં ઈશ્વર ત્યાં એ ખોટું હોય છે, એ ખોટું હોય છે.
વાહ. માતાજી વાત કરવી છે તો કઈ કઈ રીતે ભક્તિ થતી હોય છે એની થોડી વાત કરો. ઘણા લોકો છે એ સેવા કરીને ભક્તિ કરતા હોય છે. આપણે Lakshchandi Yagna કર્યો તો ઘણા બધા અનુભવ થયા હશે. ઘણા છે એ માણસોને પ્રસાદી વખતે પાણી આપી અને ભક્તિ કરતા હોય છે, ઘણા અહીંયા કચરો કાઢીને ભક્તિ કરતા હોય છે. તો ભક્તિના ઘણા બધા સ્વરૂપ છે, એના વિશે થોડી વાત કરો.
ભક્તિ માટે ઝાડુ કાઢે એ એક ભક્તિ જ છે. એ ઝાડુ કાઢે મોટા મોટી ભક્તિ છે કે ભક્તોના પગની રજ ઈ વાળે છે.
રજ,
શ્રી કૃષ્ણ ભગવાને પત્રાવળી સાફ કરી હતી
હા,
સૂર્ય રાજસૂર્ય યજ્ઞ વખતે, અર્જુને યુધિષ્ઠિરે કર્યું હતું ત્યારે, બરાબર.
રસી,
ઈ પત્રાવળી લેવાથી ઈ સંતો કયા સંતો કયા ભાવે કઈ જગ્યાએ ક્યારે ઈશ્વર આવી જાય છે સંતોની સાથે ખબર નથી હોતી. અને બધાની પત્રાવળી લઈને સાફ કરી, ઉપાડી હતી સાફ કરી, એમાં ઈશ્વરનો વાસ.
વાહ,
એ મોટા મોટું કામ છે.
શ્રદ્ધા હોવી જોઈએ, શ્રદ્ધા હોવી
શ્રદ્ધા હોવી જોઈએ. પૈસાથી જ ભક્તિ નથી થતી, દાન દેવાથી કઈ ભક્તિ નથી થતી. તમે કરોડો રૂપિયાનું દાન આપો તો તમને ઈશ્વર મળી જાય એવું નથી.
નથી.
તમે ભાવથી 5 રૂપિયા આપો ને તોય તમારી સાથે ઈશ્વર છે, ઈશ્વર છે.
ભાવની વસ્તુ છે, રૂપિયાથી વસ્તુને માપી ના શકાય,
ભાવની વસ્તુ છે. રૂપિયાથી ના, રૂપિયાથી ઈશ્વર પ્રાપ્તિ નથી થતી.
નથી થતી.
મારી પાસે એક પણ રૂપિયો નહોતો, આજે નથી ને હતોય નહીં. હું ભાડે મકાનમાં જ રહેતી હતી.
વચ્ચે એક વાત યાદ આવી ગઈ માતાજી કે તુલસીદાસજી મહારાજ કહેતા કે એ જ્યારે રામચરિત માનસના પાઠ કરવા માટે બેસતા તો એક આસન ખાલી રાખતા હનુમાનજી માટેનું. આઈએ હનુમાન બિરાજીએ કથા કહું મતી અનુસાર
બરાબર. હા, એનો ભાવ એવો હતો કે મારી બાજુમાં હનુમાનજી આવીને પધારવાના છે, એનો ભાવ. અને ખરેખર ઈ બીજા બધા ન જોઈ શકે, પણ એ તો જોઈ શકે હનુમાનજી પધારેલા છે, એ બે મારી બાજુમાં બેઠા છે.
હનુમાનજી મહારાજ આવે. આ મંદિરની જ્યારે સ્થાપના થઈ, એક વિચાર આવ્યો છે કે મંદિર બનાવવું છે, બરાબર? તો એ મંદિર બનાવ્યા પછી અહીંયા વર્ષ દરમિયાન ઘણા બધા કાર્યક્રમો થયા છે. મેં બહાર બોર્ડ વાંચ્યું કે શ્રી અરવિંદનો એક જન્મદિવસ ઉજવાય છે, મીરા માતાનો જન્મદિવસ ઉજવાય. તો વર્ષ દરમિયાન કેટલા કેટલા કાર્યક્રમો થાય છે. પછી એક બીજી વાત એવી પણ મેં સાંભળેલી છે લોકો પાસેથી કે 1.25 કરોડ લાડુનો ગણપતિ મહારાજને એક પ્રસાદ ધરવામાં આવ્યો, તો એના વિશે થોડી વાતો અમને.
એના વિશે તમને કહું તો પહેલા મેં 1.25 લાખ લાડુનું વૈશાખ મહિનામાં ગણપતિ ઉત્સવ હોય ત્યારે મેં 1.25 લાખ લાડુનું હવન કરવાનો વિચાર કર્યો હતો.
1.25 લાખ.
તો ગણપતિ દાદાની કેવી કૃપા હોય છે એ હું તમને એક બે કહી દઉં. ઘરમાં ઘઉં ચોખ ઘઉં હોય, તેલ હોય, ઘી હોય, બધું તો હોય જ તે. અમારે એક મનોજભાઈ આવ્યા, મેં કીધું તમે આ ઘઉં દળાઈ આવો ને, આપણે લાડુ બનાવવાના છે, 1.25 લાખ લાડુ બનાવવા છે. 80 કિલો ઘઉં દળાવવા મોકલ્યા. 80 કિલો ઘઉંની અંદર માત્ર 16,000 લાડુ થયા. પછી મારે તો બધાને કહેવાનું કે ભાઈ મને લાવી દો એમ. કોઈ દી કીધું નહીં કે વધારે મુકેશભાઈને કહેવાનું, મુકેશભાઈ એકદમ જીભ ન ઉપડી એટલું બધું. જો 80 કિલોમાં 16,000 લાડુ થયા હોય તો મારે કેટલું જોઈએ બીજું મટીરિયલ? પછી દાણા દુકાનવાળાને કહી કે લોટ લેવા આવે તો આપી દેજો, ગોળવાળાને કહી આવે અને ઘી વાળાને કહી આવે, જેટલું જોવે એટલું આ મોકલાવજો. પછી અમે એક ગુણ ઘઉં લઈ આવીને દળાવી નાખ્યા 100 કિલો, 2 ડબ્બા ઘી લઈ આવ્યા, 2 ડબ્બા ગોળ લઈ આવ્યા અને 2 ડબ્બા તેલ લઈ આવ્યા. જેમ ખાલી થશે મગાવ્યો કરશું, ઘર નાનું હતું એટલે. એક ગુણની અંદર 90,000 લાડવા થયા.
ઓહો,
જે 80 કિલોમાં 16,000 થયા હતા, ઘરમાંથી કાઢ્યું.
ખાલી
પછી બીજી વખત જયારે અમે લઈ આવ્યા એમાં 20 કિલો લોટ પડ્યો રહ્યો એમને. 80 કિલોની અંદર અમારે 90,000 લાડવા થયા. એ ગણપતિ દાદાની કૃપા.
આનાથી મોટો સાક્ષાત.
આ બધાને ખબર. આ બધું મારું બધું છે ને બંધ બારણે નહીં, મારું ખુલ્લા બારણે બધું તે. આ બધાને ખબર કે આટલા લાડુ થયા ને આટલો લોટ, આટલું ઘી, આટલું તેલ પાછું દેવું પડ્યું પડ્યું. એવી જ રીતે 1.25 કરોડ લાડુનો અમે હવન કર્યો ગણપતિનો.
1.25 કરોડ લાડુમાં અમારા ઘીના ડબ્બા એમને એમ પડ્યા રહ્યા, ગોળના ડબ્બા પડ્યા રહ્યા અને લોટે પડ્યો, ઘણું બધું ઘણું બધું પડ્યું હતું એમ. કેમ 1.25 કરોડ લાડુ પૂરા થયા? અમે 4 મશીન એક મહિનો ચાલતા હતા, 2 મહિના સુધી 4 મશીન ચાલ્યા, ડે ને નાઇટ, 1.25 કરોડ લાડુ બનાવવા માટે થઈને. ગોળ ને લોટ તો વપરાણો, પણ ઘી લગભગ 50 ડબ્બા પડ્યું રહ્યું.
ઓહ,
આ હું ગણપતિ દાદાને આજની તારીખે બહુ માનું છું, બહુ.
આનાથી મોટો સાક્ષાત્કાર હવે જોવાનો મળે.
મારે આજે તે ગણપતિના દર મંગળવારે અને ચોથને દિવસે 144 ગણપતિ અત્તરશેષના પાઠ કરવાના. ગણપતિના અહીંયા આગળ આપણે શ્રી અરવિંદ માતાજી, શિવ પાર્વતીના આખો મહિનો શ્રાવણ મહિનામાં દીપમાળા કરવાની, 108 દેવાની, આખો મહિનો કરવાની. આ પ્રોગ્રામ માતાજીની દયાથી બધા કરીએ છીએ.
અને કદાચ આ જ એક આધ્યાત્મિકતાનો પ્રભાવ કહેવાય, શક્તિ કહેવાય કે નકારાત્મક શક્તિ આવતી નથી.
નથી આવતું.
મેં અનુભવ કર્યો કે આ જ્યારથી આ દરવાજાની અંદર આવ્યા છે ત્યારથી એક નકારાત્મક, એક હકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે. અહીંયા જોઈએ આટલો બધો પ્રકાશ હોય એટલે આમ અંદરથી વાઇબ્રેશન આવવા માંડે, અહીંયા કંઈક છે એવું બધું. માતાજી, એક આપણે આ વચ્ચે વાત થઈ હતી કે જે લક્ષચંડી યજ્ઞનો આટલો મોટો મહોત્સવ કરવામાં આવ્યો છે, બરાબર? એ લક્ષચંડી મહોત્સવની પાછળનો તમારો હેતુ, આ જે આખું ચેરિટેબલ ટ્રસ્ટ અહીંયા ચાલે છે એમનો હેતુ, એ હેતુ શું હતો?
ટ્રસ્ટનો હેતુ શું હતો એ મને ખબર નથી, પણ મારો હેતુ શું છે એ હું તમને કહી દઉં. શું હતો? મને અત્યારે 69મું વર્ષ ચાલે છે. બધાનો નાશ થવાનો છે, નામ એનો નાશ છે, બરાબર. પછી મને એમ થયું કે હું કાલે વહી જઈશ તો અહીં દર્શન કરવા વાળા ભક્તો છે, મૂર્તિ સ્વયં છે, પણ જો હું Lakshchandi Yagna કરું, 1 લાખ પાઠ માની સામે વંચાવું તો માતાજીમાં ઉર્જા ઓર વધે.
જગત કલ્યાણ.
હા, જગત કલ્યાણ. માતાજીની અંદર જે ભાવ તે દિવસે જેને દર્શન કર્યા એને જ ખબર છે. હું તો ત્યાં પૂજામાં હતી અને માતાજીનું અત્યારે આજની તારીખમાં માતાજીનું એટલું તેજ છે કે આ લક્ષચંડી પછી આ તેજ વધ્યું છે અમારે. એટલે જે કોઈ રડતા આવે અને હસતા જાય બસ, અને બધાની મનોકામના પૂર્ણ થાય એ એક જ હેતુ, બાકી કોઈ હેતુ નહીં.
ટૂંકમાં એવું કહીએ કે જગત કલ્યાણ માટે કરવામાં આવ્યો કે જે લોકો આવે માત્ર આટલા એરિયાના નહીં, પણ કદાચ ગમે ત્યાંથી માણસ રડતો રડતો આવે તો હસતો હસતો જાય.
જગત કલ્યાણ માટે, જગત કલ્યાણ માટે નહીં હસતો જોઈએ. અને ખાલી એમ કે માં, હે માં, મને આ તકલીફ છે, તમે દૂર કરજો, એની તકલીફ દૂર થઈ જવી જોઈએ. અને અત્યારે થઈ જ જાય છે.
માં આપની સાથે વાતો કરી એમાં ખૂબ જ અમને શીખવા મળ્યું, જાણવા મળ્યું. અમે પણ માતાજીને પ્રાર્થના કરીએ અહીંથી આપના ચરણોમાં બેસીને, આપના ખોળામાં બેસીને કે અમારા પણ જે ઈચ્છાઓ છે, મનોકામનાઓ છે, પૂરી થાય.
બસ માતાજી બધી તમારી ઈચ્છા પૂરી કરે અને તમારું પણ આગળ કાર્ય માતાજી વધારે, એવા મારા અંતરના તમને આશીર્વાદ છે.
બસ, તો આપે પણ આ વિડીયોને અંત સુધી જોયો આપનો પણ આભાર. આ માતૃધામ ચેરિટેબલ ટ્રસ્ટ જેણે અમને અહીંયા સુધી પહોંચાડ્યા, મુકેશભાઈ અમને સમય આપ્યો, આપે અમને સમય આપ્યો, એ માટે આપનો પણ આભાર, મુકેશભાઈનો પણ આભાર, પૂરા ટ્રસ્ટનો પણ આભાર. જય સિયારામ.
બસ.